ડૉક્ટર જગદીપ ઉપાધ્યાયના આપ સૌને જય અંબે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, લગભગ 2 સદી પહેલા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ રહી ચૂકેલા થોમસ જેફરસનનું એક સુંદર વિધાન છે કે "I find that the harder I work, the more luck I seem to have." અર્થાત હું જેટલી વધારે મહેનતથી કર્મ કરતો જાઉં છું એટલો વધુ કિસ્મતવાળો થતો હોઉં એવું મને લાગે છે. કર્મ અને કિસ્મતનું, કર્મ અને નસીબનું આ પ્રકારનું સમીકરણ, આ પ્રકારનું ઇક્વેશન સર્વજનો માટે સદા સર્વદા અને સંપૂર્ણતઃ સાચું જ પડશે એ જરૂરી નથી. કારણ આ દુનિયામાં એવા ઘણા લોકો હોય છે જે નિષ્ઠા, ઈમાનદારી અને સખત મહેનત સાથે કર્મ કરતા હોવા છતાં કિસ્મત એમને સાથ આપવામાં વેંચછેટું અંતર રાખતું હોય છે. શક્ય છે આ અંતર ગત જન્મ કે સંભવતઃ આ જન્મમાં એમણે કરેલા કર્મોના કારણે ભોગવવું પડતું ફળનું પરિણામ હોય. ભગવદ્ ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનના માધ્યમથી મનુષ્યને ફળની ચિંતા રાખ્યા વગર ફક્ત કર્મ કરવાનું કહ્યું છે. આપણે તો કેવળ મિથ્યા વિચાર છોડી ફક્ત પ્રભુમાં શ્રદ્ધા રાખી સત્કર્મો કરવાનું કહ્યું છે. આપણે કરેલા કર્મોનો હિસાબ કિતાબ રાખવાની જવાબદારી પ્રભુએ ખુદ એના શિરે લીધેલી છે. મિત્રો, ઘણીવાર આપણે આપણા ઈચ્છિત સ્થળે જવા ટેક્સીમાં બેસતા હોઈએ છીએ. ટેક્સીમાં બેસતા પહેલાં આપણે ટેક્સી ડ્રાઈવરને પૂછતા નથી કે તારી પાસે લાયસન્સ છે કે નહીં, તારી પાસે ટેક્સી ચલાવવાનો કે અકસ્માત કરવાનો અનુભવ કેટલો. આવું કશું એ પૂછ્યા વગર આપણે ટેક્સીમાં બેસી જતા હોઈએ છીએ. એક ટેક્સી ચલાવવાવાળા ઉપર આપણે જો આટલો ભરોસો મૂકી શકતા હોઈએ તો જે દિવસ અને રાત, રાત અને દિવસ નિયમિત ક્રમ પ્રમાણે, મોસમ પ્રમાણે જે સૃષ્ટિ ચલાવે છે એના પર ભરોસો મૂકતા આપણે શું કામ ખચકાઈએ છીએ? મિત્રો, જીવનમાં ગમે એટલી મોટી ચડતી પડતી આવે, લીલી સૂકી દેખાય, તડકા છાયા અનુભવાય, વિપત્તિના હજારો વાદળો ઘેરાયા હોય અને ત્યારે આપણી પાસે જો પ્રભુમાં સાચી શ્રદ્ધા હશે તો તે તેમાંથી નીકળવાનો માર્ગ કે પછી તે પરિસ્થિતિ સહન કરવાની શક્તિ પણ એ જ પેલો માથે બેઠેલો કિસ્મતનો કરવૈયો જ આપશે.
તો આવો, કર્મ અને કિસ્મતના કરવૈયાના સંબંધની વાતનું વર્ણન કરતું કવિ રવિ ઉપાધ્યાય રચિત એક સુંદર ગીત, મેલ રે મૂરખ મન મિથ્યા વિચાર, કિસ્મતનો કરવૈયો રે બેઠો રે કિરતાર, માથે બેઠો રે કિરતાર, સાંભળીએ. આ ગીતનું સંગીત શણગાર ડૉક્ટર જગદીપ ઉપાધ્યાયનું જ છે. તો આવો સાંભળીએ. ધન્યવાદ.
હેજી જી સરજનહાર વિના નહીં ખાલી એકે ઠામ, દિવ્ય દ્રષ્ટિથી દેખતો એ તારાં સઘળાં કામ. મેલ રે મૂરખ મન, મેલ રે મૂરખ મન મિથ્યા વિચાર, મેલ રે મૂરખ મન, મેલ રે મૂરખ મન મિથ્યા વિચાર. કિસ્મતનો કરવૈયો, કિસ્મતનો કરવૈયો બેઠો રે કિરતાર, માથે બેઠો રે કિરતાર. કિસ્મતનો કરવૈયો બેઠો રે કિરતાર, માથે બેઠો રે કિરતાર, બેઠો રે કિરતાર, બેઠો રે કિરતાર, માથે બેઠો રે કિરતાર. હૈયામાં હોય, હૈયામાં હોય તારે શ્રદ્ધા ને સાચ, હૈયામાં હોય, હેજી, હૈયામાં હોય તારે શ્રદ્ધા ને સાચ. આવે આપત્તિ તોયે આવે ના આંચ, આવે ના આંચ. વરસે વિપત્તિના, હેજી, વરસે વિપત્તિના વાદળ હજાર. કિસ્મતનો કરવૈયો બેઠો રે કિરતાર, માથે બેઠો રે કિરતાર, બેઠો રે કિરતાર. તારાં કર્મોની એણે રાખી રે કિતાબ, તારાં કર્મોની એણે રાખી રે કિતાબ. સત્યતણી લેખિનીથી, સત્યતણી લેખિનીથી લખતો હિસાબ, હેજી લખતો હિસાબ.
જેવી કરણી તેવી ભરણી નિર્ધાર. કિસ્મતનો કરવૈયો, કિસ્મતનો કરવૈયો બેઠો રે કિરતાર, માથે બેઠો રે કિરતાર. કિસ્મતનો કરવૈયો બેઠો રે કિરતાર, માથે બેઠો રે કિરતાર. હેજી બેઠો રે કિરતાર, માથે બેઠો રે કિરતાર. વિષના અમૃત, વિષના અમૃત એને કરવા છે સે, હેજી વિષના અમૃત એને કરવા છે સે. ઘડી તડકો ઘડી છાયા એવા એના ખેલ, હેજી એવા એના ખેલ. જેવી એ દેતો તેવી, જેવી એ દેતો તેવી પામી લે પગથાર, પામી લે પગથાર. કિસ્મતનો કરવૈયો બેઠો રે કિરતાર, માથે બેઠો રે કિરતાર. કિસ્મતનો કરવૈયો બેઠો રે કિરતાર, કિસ્મતનો કરવૈયો બેઠો રે કિરતાર.